Surat રોગચાળાના ભરડામાં આવી ગયું છે. પાણી અને મચ્છરજન્ય બીમારીઓના કારણે રોજે રોજ કેસો વધી રહ્યા છે, જેથી સારવાર માટે નવી civil હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. દર્દીઓને દાખલ કર્યા બાદ તેને બેડ આપવાની અછત સર્જાઈ રહી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે, જેથી વોર્ડમાં બેડની વચ્ચેની જગ્યાએ જમીન પર પથારી કરીને દર્દીઓને સુવડાવવાની ફરજ પડી છે. સુરતમાં પાણીજન્ય તેમજ મચ્છરજન્ય રોગનો પગપેસારો કર્યો છે અને દર્દીઓનો ઘસારો વધતા બેડની અછત સર્જાઈ છે, જેથી દર્દીઓને નીચે પથારીમાં સુવડાવવાની ને સારવાર આપવાની નોબત આવી છે. દર્દીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. દર્દીઓમાં તાવના વધુ કેસ સામે આવી રહ્યા છે. નવી civil હોસ્પિટલમાં દર મહિને સાઠ હજારથી વધુ ઓપીડીના કેસો સામે આવી રહ્યા છે અને મેડિકલ વિભાગમાં પાંચસોથી છસો ઓપીડી નોંધાઈ હતી, જે હાલમાં સાતસો ને પચાસથી આઠસો સુધી પહોંચી ગઈ છે. આ ઓપીડીમાં સોથી વધુ લોકોને દાખલ કરવાની ફરજ પડી રહી છે, જ્યારે બાળકોને પણ એકસો પચાસથી બસો જેટલી ઓપીડી હોય છે, જેમાંથી પચાસ બાળકોને દાખલ કરવાની ફરજ પડે છે. કિડની વિભાગના પાંચમા માળે આવેલા વોર્ડની બહાર પેસેજમાં બેડ મૂકીને દર્દીઓની સારવાર આપવાની ફરજ પડી છે, ત્યારે હવે આઠમા માળે આવેલા વોર્ડની અંદર નીચે પથારીમાં સુવડાવીને દર્દીઓની સારવાર આપવામાં આવી રહી છે.